ના પાડું છું ને તો એ મને ફોન કર કર કર. શું કોમ હશે શી ખબર?
હલો,
શું કોમ તમારા?
કશું ને તાર હાટું ત્યાં શું છે? ખજૂર ને ધોની હું અને લખોડી નહીં છે, તમારે બેનું ખાવા બનાવી નાખીએ.
કોઈ આવવાની જરૂર નહીં. તમારે ખજૂરના ધોણીની હું ભૂખી નહીં, સમજ્યા?
પણ લીધું છે ને તાર હાટું લીધું છે, સ્પેશિયલ લીધું છે, ઠેક દુબઈથી મંગાવ્યું છે, દુબઈથી.
હું અહીંયા હું અહીંયા હતી હું અહીંયા હતી એ વખત તો તમને મારી આટલી નથી પડી. એ વખત તો મારું આમ આટલું ધ્યાન નતા આપતા.
ઓહો હો, તને તો કેટલી તારી ઉપર પડી છે, તને કોઈ કામે કરવા દીધું છે?
ના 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 ના, ઘરના સોણ વાસી દા, તને બાપાના ખાવા, એમના લુગડા બધું તમે કરતા હતા. કોમવાળી આવતી હતી.
તું એ હેડ તાર હાટું નવી હાડી લાવ્યો છું ને, એ પહેરીને તૈયાર રહેજો, તું બધું લઈને જ ગઈ છું, મને ખબર છે. હું આવું જ છું. અને
મને કોઈ હાડીની જરૂર નહીં. મને હાડી પહેરવી ગમતી નહીં. હવે તો મને જીન્સ ટી શર્ટ ને હું તો આવું બધું જ પહેરીશ.
અહીં તારો ધણી તહેવાર ઉપર આવશે તો શીરો બીરો બનાવીને તૈયાર છે, હું આવું છું. આજે લખો ઉતાવળ કરે છે. એટલે લખા બોલ ને તું કંઈક કહે તા ભાભી.
મારે કોઈ કોઈ કોમ નહીં. મારા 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 પિયરમાં તમે આવવાની કોઈ જરૂર નહીં. અને હું હારીમાં નહીં જાઉં, મને તો મસ્ત ફાઈ જઈશ. નહીં જાઉં.
ઓહોહોહો, ભાભી ગુલાબ જાંબુ બનાવજો. ગુલાબ જાંબુ ના હોય તો ડફક જાંબુ બનાવજો, પણ જબરજસ્ત બનાવજો.
જો જો આ લખો શું કહે છે, ટપક જમવું બનાવજો.
તમે ના આવો ને, તમે હું કરવા આવો છો? પણ
અહીં નાગના ઘેર કેટલો ટાઈમ તારે રહેવાનું? હવે તારે અમારા રોટલા કરવાના, જાતે બનાવીને ખાવું પડે. તમે તો ફૂંગરે મોઢું ચડાવીને આવી ગયા છો તે.
પેલા હું નથી જતી એટલે મને ધક્કા મારી મારીને કાઢતા હતા. હવે હું આવતી રહી એટલે મને લેવા આવે.
પણ અમારે કોમની તકલીફ પડવા માંડી છે, કોક તો કામ કરી ના જોઈએ વાત કરે સમજ હજુ.
હા, બધી સમજણ પડે છે. બસ
હા તું ફોન મેળ હેડ, તું તારા દિમાગ છે નહીં ને.
કેવા છે કોમની લાયમાં મને લેવા આવે છે. ના જોયા હોય તો આઈ જતો. બહુ બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં,
આ તો ધૂળેટી રમવાની, આ તો મજા આવવાની.
બહુ નહીં. જો હું બહાર જતી ને મને આ તું એ રંગી દીધું. પેલા કલર એ હાથમાં હતો નહીં, અલગ અલગ લઈને આવ્યો તું તો.
બધા જો જો જો, હેપી હોલી, હેપી હોલી.
લે હેપી હોલી, હેપી હોલી.
જો જો, આ કલર જો, હું લગાવું,
હા, આ બી મસ્ત ને કલર. થોડો જ ખાલી ગાલે જ, મારા કપડા બધા બગાડજે નહીં. હમ મને મામા મોઢું સારું લાગે ને, મસ્ત લાગે.
મજા આવી ગઈ આજ તો, મજા આવી ગઈ. મસ્ત મસ્ત.
આપણે બે ફોટા પાડીએ મસ્ત મસ્ત.
હું જેવો લાગુ, હું જેવો લાગુ?
તું તું તો મસ્ત લાગે, હીરો જ લાગે. ફોટો પાડવો કે રીલ્સ બનાવીએ આપણે?
રીલ્સ રીલ્સ રીલ્સ,
આપણે રીલ્સ બનાવીએ. હા, આમ જો મસ્ત ના આવે ને, મસ્ત.
મસ્ત મસ્ત. આઈફોન
અરે મને તારો જીજુ ચો આઈફોન લઈ આલો.
ચમ
મસ્ત ફોટા આવે ને.
એક નંબર.
બગાડ્યું બગાડ્યું બગાડ્યું. આ કે ગોમને નખો દેવા નડ્યો એ આ મારું બગાડ્યું.
અરે બાપા બગડે એ તો ધૂરેટી આ એટલે. આ જો અમે
ધૂળેટી ધૂળેટી.
ના ઓ અમને ધૂળેટી આજ છે.
ધૂરેટી રમ્યા. આને મને રંગી નહીં કે બાપા.
જો જો,
અને આપણે નહીં હેપી હોળી હો ને, હેપી હોળી મારા બાપાને.
ઓહોહો. અલી સોડી, આ ગઈડે ગડપણના ડો- આ હોરી ના હારે હારું ના લાગે.
હું લગાવ, હું લગાવ, હું લગાવ.
હા.
બાપા તહેવાર તો કરવા જ પડે. જિંદગીમાં શું લઈને આવ્યા હતા, શું લઈને જાશું?
કર્યા છે કર્યા છે, પણ આ નખો દે નડન ફોન પડે છે. આ ડોહો જતો હોય, આ લીલું ને પીરું ને આ બધું લગાવ કેવું લાગે?
જો જો
આ સોડીને, આ
મસ્ત લાગે હવે
જો,
સોડીને કહેવા જેવું છે કશું?
બાપા. આપણે સેલ્ફી બાપા.
તમે કેટલા બધા લાયા? જો
એ તું આ બાજુ આવી જા. મસ્ત આપણે સેલ્ફી લઈએ.
અલી સોડી, આ ગળે ગડપણ સેલ્ફી હારું ના લાગે મને.
લેડો.
આમ કરો ને આમ
આમ કરવાનું
ઓમ કરો. અરે બે વાગડી
આમ આમ આમ.
બે વાર એમ કેવું દેખાય છે આને?
મસ્ત લાગે.
કશો
બાપા બોલો, તમારી જિંદગીમાં તમારી જવાની તો કોઈ કલરો નતા, એવા કલર તો આપણા જવાનીમાં આવી જાય નહીં.
સાચી વાત. હા, આ તમે મારા જિંદગીમાં કલરે કલર પૂરી દીધા. આ જિંદગી
એ એનો કલર નહીં ગમતો મને, એનો નહીં કાઢવાનો તારો.
છોડી, આ તારી માં આવી ને મારી જિંદગી બ્લેક એન્ડ વ્હાઈટ થઈ જતી. આ તારા આયા પછી મારી છે ને જિંદગી કલર કલર થઈ જઈ છે. છોડી, આ હું કરાશ?
મારા માને એવું ના કહેવાય, મારી મમ્મી કહેવાય.
આ માં કે માં બધી મમ્મી એક જ હોય, પણ એનો કકરાટ. હા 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 હા.
પણ હવે વાપરવાય નહીં રહી બચારી, ભગવાનના ઘેર જતી રે. માં તું સ્વર્ગમાં સુખેથી રહેજે. આ મારા બાપાને યાદ ના કરતી, અહીંયા આવશે બી.
પણ તમને ખબર હે સ્વર્ગમાં જ બે
શું કેવા કરમ કર્યા છે તો નરકમાં જઈ હોય.
એવું ના કહેવાય ભાઈ, તમારે ચેડ ચેડ જવાનું છે.
જો હો હો હો, આ છોડી એની માં જેવી છે, પથરો પાકી છે.
એ બાપા વભળો, જરૂરી વાત કરવા. તમારો જમાઈ છે ને પેલો આટલું મોટું ડોઝા વાળો,
હારા મારો છો બિચારો.
એ અત્યારે આવા ખજૂરનો ધોણી લઈ
આપણે જવાનું નહીં ધૂળેટી રમવા?
આપણે તો જવાના જ. હું નહીં જવાની, હું હું હારીમાં નહીં જવાની.
ના જવાય એવું ના બને, જવું પડે. છોડ જમાઈ આવે છે.
પણ અમારે જવાનું હ, બધા ફ્રેન્ડો છે ત્યાં કરી.
અમારે રમવા જવાનું ધૂળેટી, અમે બધા ફ્રેન્ડ સર્કલ બધું ત્યાં અમારો.
હવે તને પૈણાઈ છે તો હારે રહેવાનું હોય. આ બધે ફરન બરન જો ફરવાનું ના હોય તો હવે
હું હારીમાં જ રહેતી હતી ને, અહીંયા રહેતી હતી તો તમારા જમાઈને હું નથી ગમતી. બધાને આ હોમું જઈ જઈને આમ આમ ડાફેરા મારા. હું નહીં જવાની.
જવું જવું પડે બેટા. આ જમાઈ આવે એટલે આવું બધું કહેવા ના હોય. આ તારો ભાઈબંધ છે, તારો સાથ હાલે છે, એ વસ્તુ અલગ રહે, પણ તો તો હારે માં છોડી શોભા.
હું આવતી હતી કદી? જેટલા ઝઘડા થતા હતા, જેના તેના જોડે વેમ કર, બધું કરો, તો બી હું એના કોઈ દિવસ તમારા જમાઈને મેં કશું કીધું નહીં.
બા ફોન આવી ગયા તમે? હા તો અમે આવીએ જ છીએ રીતુન બધા.
કોણ આવી છે?
હા હા સારું સારું. હા બાઇક લઈને આવીએ અમે. હા આવી ગયા પેલા બધા.
તો બાપા અમે તો જઈએ બરાબર ના.
તોય જવું નહીં.
હું તો હે ને તમારો જમાઈ આવે ને તો તમે તાર શીરોય બનાવીને ખવડાવજો ને દાળ ભાત જે બનાવીને ખવડાવો ખવડાવજો. હું એમની માટે કોઈ બનાવવાની નહીં અને એમને બોલાવવાની નહીં. હું હારીને જવાની એ નહીં.
આપણે તો બહાર ખાવાનું ને આજે.
તે શું કીધું? બરાબર.
અમે તો હોટલમાં ખાવા ખાવા જવાના આજે.
એટલે આ હોટલ મેલ પૂરો. તે શું કીધું કે જમાઈ વેમ કર કર કર, વેમ તો કરતો ને, વેમ તો તું કરસ બિચાર. એ ચલો સીધો ગાય જેવો છે.
મને જેટલી વાર તમને કીધું કે એને લઈ જાઓ લઈ જાઓ, તો તમે મને લઈ લઈને હેડતા હતા એ વખત. એમને મારી જરૂર ના હોય તો હું શું કામ રહું?
તે ઘડીએ હું તારું ખેંચતો તો, પણ મેં એમના ગુણ જોયા. બહુ સારો છે બિચારો, બહુ સારો છે. તને ખબર નહીં
તો હારો જાડીઓ ખૂબ.
તો તમે જઈને રહો અહીંયા, હું નહીં. એ હેડ આપણે જતા રહીએ રમવા.
જોઈ જવું નહીં. બે હોય આ હાડોળો તને ફેરવા ફેરવા કરે છે અને પેલો વવરો ખોટો વેમાય છે. આ તારો ભાઈ બરોબર છે. હું કહું ખબર, જમાઈ આવે એટલે હોરી કરી જોડે જાવ ઘેર, રખડ રખડ ના કરવાનું હોય.
મને તો અહીંયા મજા જ આવે, મને તો અહીંયા પિયરમાં જ ફાવે. મને હું તો નહીં જવાની.
આજે નહીં જવાનું હો, આજે આપણે આજે નહીં.
આપણે તો હોળી ધૂળેટી રમશું મસ્ત.
કરવાનું કલર કલર.
પેલો જમાઈ છૂટા છેડા આલી દે છે તને.
હા, આલી દે તો હું છૂટા છેડા લેવા તૈયાર છું, એકસો દસ ટકા.
ઓહોહો, આ છોડી એના મા એના માં જેવી છે.
બીજો હું કોલ લાય.
જો જા, જો પછી કે બીજો ખોલ લાઈ. આ પરણી એક તો મળ્યો છે, આ ઓને કોણ રાખે?
મસ્ત મસ્ત છોકરા મસ્ત દેખાય આવ્યા.
જેવું કે આ જોજે મને.
જોજે મસ્ત દેખાય આવ્યા.
જવું નહીં, બેસો મને આગળ ઘેર.
એ બધી પંચાયત ના કરો. આને કીધું ને કે મારી માટે હારા મારો છોકરો હોધી લાવશે, છૂટા છેડા માંગે તો હું આપી દઈશ.
તમે જેમ કરો એમ કરો, હું તો પાક્યો તમારી.
લે હેડ હેડ.
હેડ આપણે જઈએ, હેડ ચલો.
છોડી પછી હોજ પડે ઘેર આવજે.
ઓહોહો, ભોલ્યા ત્યાં ભૂડો બૈરાન મનાવા હાતર આ દાઢી કરાઈ નાખી, મૂછો કરાઈ નાખી, પાછું આ લોટી કરાઈ નાખી. ઓહોહો, પાછો બૈરાન મનાવા હાતર મારા બેટા ખજૂરનો ધોણીને બધું પાછો જોડે મને ઉઠાયો. મારા બેટા મને કે લાય લાય થોડું ખાવું પડશે, તારું બૈરાન ખાવું હશે ખાશે. બુડો ભૂખ્યો થઈ ગયો. અઢા ત્રણ કિલોમીટર હી હેડીને આયા, અઢા ત્રણ કિલોમીટર.
હા હા, એવી જગ્યાએ રહે ને તો નહીં બાઈકે આવતું, શું કરું?
હમ રસ્તો કેવો છે? પાછો જેડો લેવો પડે, જેડો લેવો પડે બુડો, જેડો લેવો પડે, નહીં તો કયો કે આપણો વાયરો કાઢ નાખે. આ તો બુડા અમે તારે તો થોડુંક લોચા વાળું છે, મારી મારીને વેમ વેમ કરી કરીને મારું બેટું જતું રહ્યું છે. કેદારાનું તો જઈને પડ્યું છે.
આ દંડેથી આપણે દેખે ના ભાગી નાખે.
ઓહોહો, મારું હાહરું એવું થાય. આ જેડે અહીં આપણા ઢેકા ભાગી નાખા. હું શું કહું છું, આ જેડો નહીં લેવો. જેડો જોશે ને તો મારા બેટા વધારે કરશે,
ગોળખો ગોળખો.
ભડકશે.
હમ
જેડો નાખી દે, ઉભો રે, એ જતા જેડો લઈ લઈશું.
ચાકુ તો તોડી નાખી પેલી વેમાં ચડી
અરે કશું ના આવે અમે બુડો કઈ દેવાનું. સાડા ત્રણ કિલોમીટર હેડીને આયા, વચ્ચે રસ્તામાં ભૂખ લાગી, શું કરીએ?
અહીં હાકું પણ
ઓહો,
આ તો રાજ હે કશું નહીં જોયું. અમે એના તો બુદ્ધિ છે.
કશી બુદ્ધિ નહીં બુડો, કશી બુદ્ધિ નહીં. બુદ્ધિ હોય તો હું જઈને થોડું પડી રહ્યું હોય. જો જઈ માર બૈરું ચેવું ઘેર રહ્યા.
ભાભી તો બહુ સારા. આ તો મારી સારી છે ને તો નાગની સોડી આતંકવાદી જેવી છે.
ઓહો, કઈક ઊભું ના કર્યું હોય તો સારું છે. ફોન બોન કર્યો તો કે નહીં?
કીધું તું જમવાનું બનાવવાનું કીધું તું.
ઓહો ઓહો, લે ફોન કર્યો તો મેં કહ્યું તું કે ડફાક જમ્બુ બનાવજો. હું સારું, મારું મગજ હવડેનું થોડુંક ઓછું કામ કરે છે. કશો વાંધો નહીં, હેડો હવે બહુ.
લે આ બોની જ ખાવાની છે, મને ખબર છે. ખાવા તો નહીં જ બની હોય. હમ ગો ગો ના આવે બધું પાછું લઈને જવાનું. ખર્ચો કર સાડી ત્રણસો રૂપિયા.
છોકરા વેચતા વેચતા પાછા જઈશું. છોકરો ખાશે ને તો પૈસા વસૂલ છે, પણ એમને નહીં હાલવાનું. હેડો.
હમ
હે
લખા જો જો
અલ્યા દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ? અલ્યા હવ કોઈ ખોટે રાજી
આપણો દાડો ખરાબ જશે તાર.
આજે આખો દાડો ખરાબ જશે આપણો.
રે, વિશ્વા કોનો કરીએ?
હાલ જો આવવાનું આવતું તો તમારો.
અલ્યા વાતો હવની હાચે હાચી રે, વિશ્વા કોનો કરીએ?
સાચું લખા સાચું. તું કહેતો તો કહેતો તો આ જો હગી વખત જોયો ને તે
કેવું ગાય?
ઓહોહોહો, હગી વાખે જોયું, હગી વાખે.
અમે અમારા ફ્રેન્ડ સર્કલ જોડે ધૂળેટી રમવા જઈએ કલર લઈને,
જોયું જોયું કઈ ધૂળેટી તમે રમો ને જોયું.
આમાં મોડું થાય.
પણ હાલ નતું આવવાનું, તમારામાં મોડું થાય છે.
ઓહોહો, સાડા ત્રણ કિલોમીટર હેડીને ટોટિયા ફરી ગયા.
લખા આ જો આ કેટલા પ્રેમથી આ ધોની,
મને લાગી મારી માટે કોઈ લાયા હશે પટોળું વટોળું, ધોણી લઈને આયા.
આ ખજૂર, આ પ્રેમમાં પ્રેમના રંગમાં રંગે જેવા રંગ લઈને આવ્યો તો.
અમે નહીં ભાડી, પણ કલર તો ખાસા બધા લાયા, આપણે અડધા લઈને ને થોડાક મને આવજો, અમે આવીએ જ પછી. નહીં હાલ કંજૂસ કંજૂસ.
તું હેડ હેડ તારા બાપા જોડે હેડ.
હું મારા બાપા નહીં આવવાની, મારા બાપા જોડે બરાબર. તમે બે જણા જાઓ ઘરે, ચા પાણી કરો, અમે કલર ખાઈને આવીએ.
અને આ કોણ છે?
મારો ફ્રેન્ડ છે,
ફ્રેન્ડ વાળી તું
મારા ફ્રેન્ડને હું કેમ મારો કે એક જ લાફો મારે કોણ મુડે ઉજી જા.
ઓહોહોહો, શું પાવર છે!
મને મારે.
હું ના બોલી, હું બોલી ને એને લાફો મારો.
તું વેમ કરતી હતી, મને ખબર પડી હતી કે મારું ચોક્કસ બીજે ચોક્કસ લફરું હશે.
હું નથી જાતી, એને જબરજસ્તી મોકલતા હતા.
તું મને કહેતી હતી તો આ શું છે? હેડ તારા બાપા જોડે લખા પકડવાનો.
હું ચોઈ હું ચોઈ નહીં
ઉઠાવ ઉઠાવ.
હેડ હેડ
આવવાની, તમે જાઓ ને, પણ મારે નહીં આવવું. મારા દીકરા એમને કહો ને, મારે નહીં.
હેડ એને લાય લખા.
પણ થયું શું સમય? આ ચમ રડો છો લ્યા? આ દિવેલ પીધાલા જેવું મોઢું લઈને આયા.
બેસ લખા, પેલી બાજુ બેસ.
એટલે તમે તો ચોક ધૂળેટી રમવા જતા ના.
આ પાડા જેવન મારો પગ ભાગી નાખ્યો,
ઓહોહોહો, હું ના કહેતો તો સોડી ઘેર રે ઘેર રે. આ ખથાન ફજી તો જઈ. ચમ રડો છો પણ મોઢા ફાટી વરો.
ઓહોહોહો,
મારો તો બહુ બગાડ્યો લખા તે.
મારો દાડો બગાડ્યો. ધૂળેટી રમવા જતા હતા.
ઓહો, મારા તો ટોટિયા બગાડ્યા, ટોટિયા. સાડા ત્રણ કિલોમીટર થી હેડતા આયા, હેડતા.
તમારા સોડીનું વાણી જોડે લફરું છે, લઈને ભાગતી હતી, મેં પકડી પાડી.
એટલે આ ચોય લફરું નહીં, એનો નોણપણનો ભાઈબંધ છે, ભાઈબંધ.
ઘોઘરો દબાઈ દો તો કાઢો.
એટલે રવા દે. અરે આગા રો આગા રો ભાઈ સાહેબ, હું બેઠો છું તો મારો હારું ના દેખાય.
આ હોળી પર જો એના પ્રેમમાં રંગાઈ ના જો. છી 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 છી.
મારા બાપાને કોક થઈ ગયું ને તો ગોતડે બેસીને જીવ લઈ લઈશ તમારો.
આ શું છે બધું?
કશું નહીં, આ સોડી છોકરો ધૂળેટી રમવા જતો હતો.
આ તો તમારો છોકરો છે?
એટલે નાનપણનો ભાઈબંધ સવાનો
ગામનો છોકરો સામા બાજુમાં રહ્યા બધા ભાઈબંધ છીએ.
જોડે ભણતો હતો.
છોકરો છોકરી કોઈ દાડો ભાઈ બંધ કે ફ્રેન્ડ હોય કોઈ દાડો ના હોય.
એટલે આ હોય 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 ભાઈ સાહેબ, બધું હોય.
અમે બાજુવાળી આ ભાભીઓ બધી બેનપણી હોય અને આપણે પિયરમાં ના હોય છોકરા ભાઈ.
हम मेरे सामने वाली खिड़की में एक चांद का टुकड़ा रहता है।
સાચી વાત.
ઓહો, આવું થાય?
આ ગવૈયો, આ તમારો ભાઈબંધ ગવૈયો છે,
આ તમને લાગુ પડે.
ઓહો,
આ બધું ગાગાટ કરે છે નકરું.
આ તમારા છોડીનું કોઈ ને મારા ભાઈબંધનું મૂકો સાઈડમાં.
આ તો ગયું એટલે કીધું, બાકી તો સોડીનું ખબર છે મને કે ઓનો ભાઈબંધ છે ને બે હોરી રમવા જતો તો. આ તમે હોમામાં લેના લઈને આયા, બીજું શું થયું બોલો?
તો અમારા ગામની અંદર કોઈ મને બોલાવે તો એની ઉપર તો વેમ કરી દીધી. આ શું કેવું લખા?
સાચી વાત, સાચી વાત.
એટલે એ તો વેમ કર્યો પણ
તો તાર તમે તમારા છોડી નહીં શું કરવા લઈને આવ્યા મને કહો.
એટલે વેમ ના હોય, તમારા પ્રત્યેનો પ્રેમ હોય, તમારો પ્રેમ હોય.
આ લઈને નતા આયા મને મને બાપા તમે લઈને આયા હતા. આ મને ધક્કા મારી મારીને કાઢતા હતા.
ના રે ના,
જાઓ લઈ જાઓ લઈ જાઓ.
મને કે જો, મને કે દાઢી મૂછો કરાવી નાખો, વાય કપાઈ નાખો, લોટી કરાવી નાખી, દાઢી કરાવી નાખી, અને પાછો એને લેવા આવ્યો. આ ખજૂર લાવ્યો, ધોની લાવ્યો,
હારું થયું, હારું થયું, લાવ
હારું આ બધું લાવો, હું
કલર.
લાવ લાવ
લઈ લઉં. લાવો, મારી માટે લાયા તો.
ના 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 ના, પેલા ચોખવટ કે તારે તઈ આવવાનું છે કે નહીં આવવાનું?
લાવ, ચાલશે. આવવાની મોકલવાની જ છે મારે આજ.
ના, પણ હું તો નહીં જાઉં અને બાપા લઈને આવજો.
આપણે મોડું નહીં થતું.
મારો હાથ મારો હાથ ભાગી નાખે ને એવું પકડ્યું તો.
શું કરવાનું છે બોલો તમારે?
કશું કરવા નહીં, લઈ જવાની છે, પણ આજ કાલના દાડા પછી તમે રોકાઈ જાઓ, કાલે લઈને જતા રહેજો.
અત્યારે ડિસિઝન લો.
ઓહો હો, મહેમાન તોણું બાર મહિનાના તોણાના દાળ છોડી ઘેર ના શોભા.
એટલે આ વરાના
અલા વાનું સુવાનું સાત વર્ષ થઈ ગયા લગ્નના,
અને ઓરીન દાળ બાપાને મળવા આવી છે તો રેવા દો એક દાળ, શું ફઈ પડે?
ઓહો,
મળવા નહીં આવી, તમે ઘેરથી લઈને આવ્યા છો. આ આવું છે ને, આવું ઠેબલું
એટલે આ હા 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 હા,
એ ઉપર સે ચોર કોટવાલ કો ડાટે, પેલા ધક્કા મારીને કાઢવાની.
ચડાવીને રિહમ ના કરે છે.
તે કશું ના, એક દાડ ઝઘડો થાય તો લાવી પડે.
અલ્યા હાથ વરસમાં તો સાતસો દાડા તો એના પિયરમાં રહેશે.
એ લખાભાઈ, આવું જુઠ્ઠું તો ના બોલો. હું પિયરમાં કદી નથી આવતી.
વરમાં સાતસો દડા ના હોય.
હું ના પાડતી હતી કે મમ્મા બાપા લેવા આવે ને તો ઝઘડો ટાળીને જતા રહેતા હતા, પણ હું કદી પિયરમાં નથી જતી. અને જેટલી ઉભા રહો, જેટલી વાર જેટલી વાર જેટલી વાર ઝઘડા થયા ને એટલી વાર લખાભાઈ આયા છે.
ચોહી આવે લખા, ચોહી આવે. એના ધણી ઉપર એના સહેજે વિશ્વાસ હોય તો આવે ને. ઘઘડો દબાઈ દે તારે, ઘઘડો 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 ઘઘડો.
એટલે ના વટશો ભાઈ સાહેબ, શાંતિ રાખો, શાંતિ રાખો.
ઓહો, શું થાય છે આ બધું?
મારું ગળું જોડી ના.
એટલે આ રવા દો ભાઈ સાહેબ, આ ખજૂર મેં ખોટું ચબદાઈ જશે, ખાવા દાવનું નહીં રે.
ઉભા રહો, હું જોઉં ચીટલી ના જોડે વાતો કરી તમે, હું ફોન જોવા દેતા નથી.
એટલે આ આલો જો ભાઈ ફોન, આલો આલો ફોન, આલો ફોન. તમે શું ભૂડા મેં ફોન માં શું ભરી છો તો નહીં બતાવતા?
ફોનમાં નહીં, ઓનો વેહ જો તમે. આ જો મારા ગમત મારો ભાઈબંધ આવે, આ ગામમાં કોઈ કોને કહે તો મને
ઓ ભાઈ ગવૈયા, તારું નામ તો યાદ નહીં મને, પણ તારા ભાઈબંધને સમજાય મારા જમાઈને કે આ છોડીને આજની રાત રહેવા દે.
અરે જીન્સ ટી ચાલે, જીન્સ ટી ચાલે,
મારા બાપના ઘરે પહેરું છું. તમારા બાપના ઘરે પહેરતી હોય તો તમે વિરોધ કરો. પિયરમાં તો હું ગમે તે પહેરું.
મને તો નહીં ગમતું. હું તો
અમારે તો પેલી મેક્સી પહેરે, આપણે લેઘાય પહેરે, આ પેન્ટે પહેરે, બીજું તમે હારી.
તાર ઘેર મને નવા કપડાં નહીં પહેરવા દેતી. આ તો આ નથી ને એટલે આ કપડાં મને પહેરે છે.
આ તમારે પેન્ટે ચીથરા જેવું જ છે, આવું પહેરીને આવતું છે હારી. જરીક આમ સરસ આમ લેંગો જબ્બો પહેરીને આવ્યો તો, આવો ધોતિયો બત્યો
એ બધું મૂકો,
આ તો જોવો પણ ચેવા ટનાટન થઈને આયા છો.
પહેરો હતો. તારે શું? ઓહો,
તમારે શું કરવાનું છે?
કોને બતાવવા આયા છો આ બધું પહેરાઈને?
આ પર કશું નહીં, મારે છોડીને મોકલવાની છે, જવાનું બેટા. હા આપણે જવાનું
હું
એ જો
છે.
નહીં જાઉં.
એને દાઢી મૂછો પર વેમ કર્યો તો દાઢી કરાવી નાખી, મૂછો કરાવી નાખી, આ આ ટકલું કરાવી નાખ્યું.
પણ તમે લટકા ફટકા કરો એટલે પેલી નેધણી હોમાં જોતી હોય તો પછી વેમ આવે.
અને આનું તો હજુ મને ઓળખાણ નહીં પડતી, હજુ થોડો ડાઉટ લાગે છે.
અલ્યા આ તો મારો
મને મને બાજુમાં રહેશે મારો, હું એને રાખડી બાંધું છું.
અમાર સોમજી, અલ્યા સોમજી કાકા છોકરો લાલ્યો
સાચું કહું છું, હાથ મૂકીને ગયા.
તો આ મારા કેટલા વર્ષ છે તમારા?
એસી વર્ષ છે બેટા,
એસી વાળાના ડોહા. આ બાપની, મારા બાપની સોગન, આ મારો ભાઈ જેવો છે.
લાલ્યો છે. એનું ટેન્શન મેલો ને તમે છોડીને લઈને જાઓ અને હોરી ધૂળેટી કરો.
આ ડોહો બાપો માર માગી રહ્યા મને ને મગજ છટકા. મારા હાહરા આયા છે,
જો જો જો,
કશું નહીં
મારા હાહરાની હાજરી વગર ના જવાય મારે.
એ બધા જાત્રા જશે બેટા, આપણે આવતા જ છીએ.
શું કરવાનું છે?
હું નહીં આવું, હું નહીં આવું.
હે લખા,
મને ખાલી આ ધોણી લાવે મારી માટે હાલતા જાઓ.
કીડીઓ ચટકાશી.
ના
એ બાપા કહો કે ધોણી તો મને હાલતા જાય, મારી માટે લઈને નહીં આવતા.
અલે આલો જમાઈ હારી જશે.
મારા બાપા લઈને નહીં આયા
ખજૂર તો કાઢો.
ઓહો મહેમાન, તમે આ શું સંસ્કાર આલ્યા છે, સંસ્કાર આલ્યા છે?
કશું ના મળે.
આમ દેવરૂપ જેવી છોકરી છે, હારે જેવી શોભા છે, એવા સંસ્કાર છે મારી છોડી.
બે રૂપ જેવું તો ગધાડું ભાઈ, દોડું નહીં દેખાતું તમને?
એટલે ગધાડાની વાત તો ઓછી છે, તો તમે કૂતરા જેવા થયા.
તો કાઢીએ તો કૂતરાય હોય,
બહુ કાળો નહીં ને
તો સા સા આ પેન્ટ જેવો કલર છે તારો.
કાળા જ છો ને,
તમે? એટલો કાળો છો મારે વેમ શું કરવા કાકા?
લટકા એવા મારો છો એટલે હામેલી બહેરીના જઈ જઈને કોમ કરાવો છો બાજુવાળાને જઈ જઈ.
અલ્યા મેલો ઝઘડો ઊંચો. અને આ હોરી
અલ્યા મેણા ટેણા મારવાનું છોડો લ્યા, છોડો કઉ છું, છોડો. બુડા બાર મહિનાનું તોણું છે, થોડોક તો વિચાર કરો.
અને ઓવા ભાઈ સાહેબ, અને છોડી જા ચામેલા બે મહેમાન આયા છે અને પ્રેમથી રહો અને પાછ કાલ હવે જતા રહેજો પાછા.
ના, હું નહીં જાઉં, આ લોકો જાશે.
લાવ આ લાવ,
આ ધોણી આલો ખાલી. આ હું તમારી
ના,
લે જા લે જા જા લઈ જા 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 લઈ જા લઈ જા.
માટે ચા મૂકવું પડી જાય હું આમાં.
એટલે હાલો જમાઈ આલી છેકથી લઈને હા
હું ચા
આજે મારા
છો
મૂકવા જાઉં
જોડે ઘેર આવે તો ધોની મળે.
આવશે આવ હાર હાર કરી
પણ અહીંયા જાય ને તો પછી બાપા ધોણી ખાઈ જા, ખજૂર ખાઈ જા, મને નહીં આલો.
હું અહીંથી લઈ આલે બીજું, જા લઈ લે.
અમને તમને હું ખટાતી નહીં હવે, તમને હું ભારે પડું છું.
અલે એવું નહીં છોડી, આ ઝઘડો જ્યાં જા
જા ફટાફટ કપડા બધી સાડી બધી નહીં જાય ફટાફટ.
બાપા આવશે ને તો જ હું હારીમાં આવીશ.
અલ્યા એવું નહીં કેતો ભાભી, તમે અમાર જોડે આવશો તો મહેમાન કાલે ખજૂર લઈને આવવાના જ છે તારે.
હોમે હાલવું પડે.
મારા હાહરા નહીં આવે ને તો સુધી હું હારીમાં પગ નહીં મૂકું.
પણ હરા તો આવતા હશે, જો જાત્રા જ્યાં છે એ
લખા
એ તો આવશે ને તો એમની હાજરીમાં જ જઈશ.
ઓહો હો, હરિદ્વારમાં પડ્યા છે, હરિદ્વારમાં.
આવશે તે તો કોઈ વર્ષો નહીં વીસ.
તો રવા દે. આ તમે તમારા છૂટા છેડાના કાગળિયા મોકલાઈ દેજો, હું કરી આપીશ.
એવું કશું અલ્યા કશું કરવું નહીં.
હું બીજી લાવીશ.
તમને આ ઉંમરે કોણ હાલે?
એટલે કે હું ગયડો નહીં થઈ ગયો તમારે જેટલો.
અલ્યા સાચી વાત, પણ આટલી બીજી બીજવાર કહેવાય, બીજી વાર આ છોડી લઈ જાઓ.
વાંધો નહીં, શાંતિવાળી જિંદગી તો છે ને.
ઓહો, હજુ તો પચાસ લાઈન મેલ દઈએ એવા છે.
હજુ તો નહીં સુધર્યા બાપા, હજુ તો છૂટા છેડા લેવા છે.
જો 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 હજુ તો બીજી પચ્ચા લાવવાનું કે છે.
તો હું કેમ આયા? જો ઊભા થાવ, હું નહીં જાઉં હવે તો નહીં આવું. બાપાનો બાપો આવશે ને ઘોરમાં ઉઠી તો હું નહીં આવું. જાઉં,
કેવું પણ આવું તો
આ જમાઈ આ જમાઈ ચમ ફાટ્યો મને એવું લાગે છે.
હું નહીં જાઉં બાપા. આ જો ના હમણાં ના સુધરે નહીં, આ બહુ ખબર નહીં તમને.
તો અહીં લેવા તો આવે અને હવે કગર કગર કરવાનું લખા, શું કેવું બોલ?
મેં ચોખ્ખું કીધું કે બાપા આવે તો હું જઉં, બરાબર? કારણ કે બાપાની હાજરીમાં અમારા જે તાંડવ થયું હતું ને બાપાની હાજરીમાં થયું હતું. પછી હું ઘરે જઈને બેસી જાઉં, પાછું કાલ ઉઠીને વાત બીજી આવે તો હું કોને કહેવા જાઉં? ભાઈ બાપા મારી વાતમાં ઊભા રે.
આ ધોની દોતમાં ભરાય છે બોલ.
કાલે હું વેવાઈ આવશે એટલે હું જાતે જઈશ બસ. હવે તા તમે ચા પીને જાઓ.
તમારું તો કોઈ હેડતું નહીં મારા હાહરા આગળ, તો મેં જોયું. મારા હાહરા બોલે ને એટલે તમારે તો બૂચ વાગી જાય મોઢામાં.
એટલે આ તારા હારા મોટા છે ને ભાઈબંધ છે એટલે મારથી કશું કહેવાય નહીં. શું કેવું જમાઈ? તમે લે જાઓ
તો તમારી ભાઈબંધીમાં હું હોપારીની માફક કપાવું?
શું કહું છું લખા?
અલ્યા ભાઈ આવે તો ઠીક છે, ના આવે તો હેડો, હજુ બીજું સાડા ત્રણ કિલોમીટર હેડીને જવાનું છે પાછું.
લઈ જાઓ લઈ જાઓ, જા થોડી બેટા જા, મોટાનું મન રાખ. અને અંધારું પડવા આવ્યું જો હમે.
અને આનું
અમે ટોટિયા ગરબા લેશે.
લાવ લાવ, એ લાયા છો તમને આલીને જાઓ.
ખજૂર તો આલો.
ખજૂર ના ઘેર ખાવા જોશે ને આપણે.
ઓહો,
આ તો અડકાય છે,
તો તું
પેલા છોકરો રસ્તામાં છોકરાને આલીશું.
કાળમત ગયા ને એવું કરે. ના વળી ખજૂર ના ધોણી નહીં ભાડી અમે.
કશો તો છોકરાને વેચ દેજો.
જાઓ એ તું મારા માટે ખજૂરનો ધોણી લેતા આવજે. આ લાવશે મારા માટે.
વાત કર, તારો બાપો છે ને આમ છે, કશું લઈ આપે એવો નહીં.
શું કહેશો બેટા?
મારો ભાઈબંધ લઈ આવશે, મારો ભાઈ જેવો ભાઈબંધ.
લે લખા
શું કહેશો? ઓમ છે એટલે શું કહેશો?
હેડ ભાઈ હેડ, ના આવે તો હેડ.
આપણે જઈએ ને આપણે
એ ભાઈ
દૂધ તોડે, દૂધ
અમે જઈએ, અમે જઈએ.
ધૂળેટી રમવા.
મને જો
આ અલ્યા રવા દો ભાઈ સાહેબ, રવા દો.
જશે પીએ પીએ
હજી જો નહીં આવું, બાપાનો બાપા છે તો એ નહીં આવું.
લખા હેડ.
જાઓ,
ને ટોટિયા મારા ઘર બાલે છે.
બેજલા લે બેજે વખત
બહુ હોશિયારી કરે ને.
તો જવું છે હવે.
હું આટલો કલર ચોપડીને આવું એમના.
અને મારો જમાઈ એવો છે, અને પેલો એનો ભાઈબંધ પેલો ગવૈયો આ જો પૂરા સમય પાછો કશું ઓહો ઓહો વિશ્વાસ કોનો રે કરીએ, તારા ભાઈબંધ નો કર વિશ્વાસ.
કેવું ગાતા હતા? હા,
આ મારી છોડી લાખ રૂપિયાની છે, કેવી બિચારી તાજો રમવા આવી હતી રંગવા, અને પાછો વરઘોડો ઘેર આવ્યો. હવે કરવું શું? મારે તો બધી બાજુની લોડીઓ. જા લા લે સમજણ લઈ આય જા, આ કંઈક ના કરવાનું કરશે, જા લઈ આય. હા માર તો હારે ઓ આય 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 વેલો.
સારું લઈને આવો પાછો આવીને આવો હો.
હા પાછો હાથવીને લઈ આવજે પાછો આવજે.
એ હા.
આ એના માં જેવી જ છે, એની માં જઈ અને આ એક પાર્સલ મેલતી જઈ. એક છોકરો આલ્યો હોત તો મારા જેવો ગુણો આમ બે હાથ બાજુ કે બાપા તમે ચિંતા ના કરશો, આ પથ્થરો મારે પાક્યો, આખી જિંદગી ખબરવા રહ્યો પેલા જમૈડાનું અને પેલા વેવાયનું. વેવાય આગળ તો કશું બોલાતું નહીં. કરવું શું? આ લાલ્યો છે તમારે છોડીને હાચવા છે, આ જમાઈ તો મારી છોડીને ચેવી ચેવી હાચવા છે, પણ કરવું શું હવે? મને તો જીવ ભર્યો. આટલે આટલે સમય શું કરવું? કશો વાંધો નહીં, આટલો પ્રસંગ ઉકલી જાય એટલે પત્યું. લે ખેતરે જવા દે, છોડીને તો ભર જિંદગી રહેવાનું મને તો.